ફુલ્લી સેટઅપ સાથે ટુ બીએચકે પેન્ટ હાઉસ લઈને આવ્યો છું. kalolના હાઈવે ટચ આવેલું આ પેન્ટ હાઉસ, ડીમાર્ટની બાજુમાં. તમને ઓફિસ આ મકાન જોયા પછી જોવા મળશે. વાસ્તુશાસ્ત્ર પ્રમાણે તમારી પૂર્વ પશ્ચિમની દિશા રહેશે અને આ સરસ તમારું લિવિંગ રૂમ છે. આમે પૂજા રૂમ મળી જશે, જેમાં તમે પૂજા કરી શકો છો. એની બાજુમાં સરસ ફર્નિચર કરેલું રસોડું છે અને એમાં તમને મળશે સ્ટોર રૂમ અને એટેચ વોશ એરિયા. તો બહાર આવતા રસોડાની બાજુમાં તમને મળશે સરસ ફર્નિચર કરેલો માસ્ટર બેડરૂમ, જેમાં બેડ છે, વોર્ડરોબ છે, ઉપર પીઓપી કરેલી છે, એટેચ ટોયલેટ બાથરૂમ છે અને બાલ્કની પણ છે, જે કોમન પ્લોટ સાઈડ આવશે. માસ્ટર બેડરૂમની સામે તમારું કોમન ટોયલેટ બાથરૂમ, ની બાજુમાં તમારા બાળકોનું ચિલ્ડ્રન બેડરૂમ, જેમાં સરસ બેડ અને કબાટ, ઉપર પીઓપી બધું કરેલું છે. આ પેન્ટ હાઉસમાં સેટ કરેલી ઓફિસ તો જુઓ બોસ. અને આ તમારા ગેસ્ટ માટે સિટિંગ એરિયા છે. આ તમારું ટેબલ અને તમારી ચેર. એક વખત જુઓ તો ખરા, ઓફિસ શું સેટઅપ કરેલી છે. આ ઓફિસમાં તમે એની પર્પઝથી યુઝ કરી શકો એવી આ ઓફિસનું આ સેટઅપ છે. તો આ પેન્ટ હાઉસનું વ્યૂ હવે છે. ખાલી એક વખત આ હાઈવે નું લોકેશન જુઓ, છે ને જોરદાર? અને આ ઓફિસની તમારી આ સ્ટોર રૂમ, વોશ બેસિન અને સરસ સ્પેસમાં બાથટબ સાથેનું એટેચ ટોયલેટ બાથરૂમ. બધું સાહેબ તમારું પર્સનલ રહેશે હો બોસ. ખાલી જુઓ તો ખરા, શાનદાર ટુ બીએચકે પેન્ટ હાઉસ છે. એમાં બીજું પણ એ છે કે દસ પ્લેટ વાળું સોલર સિસ્ટમ પણ છે. છે ને જોરદાર બાકી? અને બોસ, આ two B H K penthouse detail નીચે ડિસ્ક્રિપ્શનમાં આપી દીધેલી છે અને અમારો નંબર પણ છે, તો આજે જ RadheKrishna real estateમાં સંપર્ક કરવાનું ના ભૂલતા.